વડોદરાના વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલ નારાયણ સ્કૂલના પહેલા માળની લોબીનો ભાગ અચાનક ધરાશાયી થતા દોડધામ મચી ગઈ હતી. જોકે રિસેસ ટાઈમ હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી, પરંતુ ધોરણ 7માં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને માથામાં ઈજા થતા ટાંકા આવ્યા હતા, જ્યારે કેટલીક સાયકલો કાટમાળ નીચે દબાઈ ગઈ હતી. આ ઘટના બપોરે 12:30 વાગ્યાની આસપાસ બની હતી. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ તેમજ ફાયર બ્રિગેડની ટીમ અહીં પહોંચી હતી અને કામગીરી શરૂ કરી હતી. આજે માઇક્રોસોફ્ટના સર્વરમાં ટેકનિકલ ખામી સર્જાતા વિશ્વભરમાં હડકંપ મચી ગયો છે, જેના કારણે એરલાઇન્સ, ટીવી ટેલિકાસ્ટ, બેન્કિંગ અને વિશ્વભરની ઘણી કોર્પોરેટ કંપનીઓની કામગીરી પ્રભાવિત થઈ હતી. ભારત સહિત વિશ્વભરના એરપોર્ટ પર ચેક ઇન અને ટિકિટ બુકિંગમાં સમસ્યા આવી છે, જેના કારણે મુસાફરોને હાથેથી લખેલા બોર્ડિંગ પાસ આપવા પડ્યા હતા. ત્યારે અમદાવાદ એરપોર્ટ દ્વારા પણ મુસાફરો માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, જેમાં મુસાફરોને વિલંબ ન થાય તે માટે અમદાવાદ એરપોર્ટ પરથી પણ મેન્યુઅલ ચેક ઇનની શરૂઆત કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા અમદાવાદ સહિત સમગ્ર રાજ્યભરમાં વ્યાજખોરો સામે મુહિમ ચલાવવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકની ઉપસ્થિતિમાં ઝોન 5 પોલીસ સ્ટેશન વિસ્તારમાં મેગા લોન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 500 જેટલા લોકો હાજર રહ્યા હતા અને જરૂરિયાતમંદ લોકોને યુસીડી વિભાગ દ્વારા લોનની પ્રોસેસ સેમિનાર ખાતે જ રાખવામાં આવી હતી. આ લોક દરબારમાં વ્યાજખોરો વિરુદ્ધ છ જેટલી ફરિયાદ નોંધવામાં આવી હતી, જેની સંબંધિત પોલીસ સ્ટેશનના અધિકારીઓને કાર્યવાહી કરવા પોલીસ કમિશનરશ્રીએ સૂચના આપી હતી.